જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે કપાસની બજાર વિશે વિસ્તારથી ચર્ચા વિચારણા કરશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તારીખ છે બે માર્ચ બે હજાર ચોવીસ અને વાર શનિવાર. કપાસના બજાર ભાવ જાણીશું. અને ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીની અપડેટ આપના સુધી પહેલાં મળતી રહે. હાલ તો કપાસના બંને વાયદા માઇનસમાં ચાલી રહ્યા છે, જેના કારણે કપાસ બજારમાં થોડો એવો નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને કપાસના ઊંચા બજાર ભાવ જે સાડા અઢારસો સુધી બોલાઈ ગયા હતા તે ફરી પાછા સત્તરસોની અંદર આવી ગયા છે અને ઘણા ખરા સેન્ટરોમાં પણ કપાસના ઊંચા બજાર ભાવ સોળસોની અંદર બોલાઈ ગયા છે. કપાસનું અહેમ ગણાતું ફેક્ટર એટલે કે બંને વાયદા એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદો તે અત્યારે માઇનસમાં ચાલી રહ્યા છે. જે ન્યુયોર્ક કોટન વાયદો સો ડોલરે આંબી ગયો હતો તે ફરી પાછો પંચાણું ડોલરે આવી ગયો છે. અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો જે ત્રેસઠ હજાર પાંચસો સુધી બોલાઈ ગયો હતો તે વાયદો પણ એકસઠ હજાર સાતસો આવી ગયો છે, જેના કારણે કપાસ બજારમાં થોડી મંદી જોવા મળી રહી છે. આ મંદી ટેમ્પરરી છે, હજુ આગળના દિવસોમાં પૂરેપૂરી તેજી થવાની સંભાવના છે. તો ખેડૂત ભાઈઓ, આપ જો કપાસ વેચવા માગતા હોય તો અમારી એવી નમ્ર અપીલ છે કે વેચતા નહીં, જેના કારણે આગળ તમને લાભ મળી શકે. અને ખેડૂત ભાઈઓ, તમે કયા ભાવથી કપાસ વેચવા માગો છો અથવા તો કયા ભાવે કપાસ વેચ્યો છે એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના કપાસના બજાર ભાવ. રાજકોટ ચૌદસો પચીસથી સોળસો ત્રીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને છન્નું રૂપિયા, જેતપુર બારસો વીસથી સત્તરસો રૂપિયા, જામનગર બારસો પચાસથી સોળસો ચાલીસ રૂપિયા, અમરેલી એક હજારથી સોળસો અગિયાર રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો એંસી રૂપિયા, બગસરા બારસો પચાસથી સોળસો રૂપિયા, બાબરા તેરસો નેવુંથી સોળસો ચાલીસ રૂપિયા, ખાંભા તેરસો બેથી પંદરસો ને સત્તર રૂપિયા, રાજુલા બારસો એકાવનથી સોળસો રૂપિયા, સાવરકુંડલા બારસો એકાવનથી સોળસો એકતાલીસ રૂપિયા, માણાવદર તેરસો પંચાણુંથી સોળસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ તેરસોથી સોળસો ને એકવીસ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.